સૌરાષ્ટ્રમાંથી સાયબર મીડિયાના સુપરસ્ટાર અને સૌથી વધુ જોવાતા વિશ્લેષક જગદીશભાઈ મહેતાએ હવે એમના અખબારની નવી ચેનલ આજથી શરૂ કરી છે. અને જગદીશભાઈ ગમે જી સર,
આ 17/9 થી હજી લોન્ચિંગ ને વાર છે સર.
અચ્છા, 17/9થી શરૂ કરવાના છે. મને જરા મનમાં ચિંતા હતી સર કે શ્રાદ્ધ પક્ષમાં કેમ શરૂ કરો છો આપ?
જી. હા હા.
પણ હવે મારી એ અકળામણ એઠી બેઠી.
ના ના ના. ઓકે.
17/9થી શરૂ કરવાના છે એટલે નવરાત્રીથી શરૂ કરશે.
જી સર.
આપણા સૌના માટે આનંદની વાત છે. આપણે મહેતા સાહેબને શુભસ્તુ તે પંથાનઃ, તમારો પંથ શુભ બની રહો, નિરામય બની રહો અને સફળતાનો પંથ બની રહો, કારણ કે એ સમાજના હિતમાં હશે. અમુક માણસો સફળ થાય ને એ સમાજના હિતમાં હોય છે અને અમુક માણસો સફળ ન થાય એ સમાજના હિતમાં હોય. કોઈ અડ્ડો શરૂ કરતો હોય એને એવું ન કહેવાય કે શુભસ્તુ તે પંથાનઃ, એ સફળ થાય સમાજના હિતમાં નથી.
<laughs> જી.
જ્યારે આ સફળ થાય તે સમાજના હિતમાં છે.
<laughs>
એટલે નિર્ભીકતાપૂર્વક કલમના ખોળે માથું મૂકીને એના બદલે ટ્યુબના ખોળે માથું મૂકીને, જેમ નર્મદે પ્રતિજ્ઞા લીધી હતી કે આજથી તારા ખોળે માથું મૂકીને હું જીવીશ, એમ આપે ટ્યુબના ખોળે માથું મૂકવાનું નક્કી કર્યું છે.